નમસ્કાર પશુપાલક મિત્રો, આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં અહીં ગાય પણ છે, બે ગાય છે, એક ભેંસ છે અને અહીંયા નાના નાના વાછરડાઓ પણ છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીશું. શું નામ છે તમારું
મારું નામ દિવ્યેશભાઈ ઈશ્વરભાઈ વાડુ,
અને ગામ?
ગામ જામનપાડા, તળાવ ફળિયું,
ઓકે, એટલે તાલુકો કયો અને જિલ્લો નવસારી.
ખેરગામ, નવસારી.
તો તમે પશુપાલનના વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છો?
એ દસ પંદર વર્ષથી.
દસ પંદર વર્ષથી.
હા,
અને પહેલાં પશુપાલન કોણ સંભાળતું?
એ મમ્મી પપ્પા લોકો કરતા
ઓકે, એટલે અત્યારે તમે દસ પંદર વર્ષથી તમે પોતે જ પશુપાલનનો વ્યવસાય કરો છો.
કરતા છે. હા,
તો અહીંયા જે આ દૂધ છે એ મતલબ ડેરીમાં આપો છો કે સીધું ગ્રાહકને આપો છો?
ડેરીને ડેરીમાં.
ડેરીમાં આપો છો.
હા
ઓકે, તો આજે આપણે જોવા જઈએ તો પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય, તો તમને તમારી ગાયો કે ભેંસોમાં શું સમસ્યા હતી, શું પ્રોબ્લેમ હતો, એની થોડીક વાત કરો.
હા, અમારી ભેંસ છે.
હા, જે અહીં આપણે બાંધેલી છે.
હા, એ બાંધેલી છે. એને છ સાત મહિના થાય એટલે એને દિલ નીકળવાનું ચાલુ થતું.
હા, એ ભેંસને શું? અચ્છા, કયું વેતર ચાલે અત્યારે?
એ હમણાં ત્રીજું ત્રીજું હા,
ત્રીજું વેતર. તો પહેલાં બે વેતરમાં શું થતું હતું?
એમાં બી એ જ થતું હતું, દિલ.
એટલે દિલ નીકળે, એટલે એમાં ગર્ભાશયનો ભાગ બહાર નીકળે.
હા, દિલ નીકળતું. હા, નીકળી આવે.
બરાબર.
હા,
આવું કેટલા કેટલા મહિનાના અંતરે થતું?
એ સાત મહિના થાય પછી એને ચાલુ થઈ જાય.
સાત મહિના જાય પછી ચાલુ થઈ જાય.
હા હા, ચાલુ થઈ જાય નીકળવાનું.
બરાબર. એટલે આવું રેગ્યુલર રહેતું.
હા, રેગ્યુલર.
બરાબર. એનાથી ભેંસને શું શું પરેશાની આવતી અથવા તમને શું પરેશાની આવતી?
એ રાત્રે જાગવું પડતું હતું.
ઓકે, અને એને પછી અંદર નાખવા માટે શું કરતા એમ?
પછી કંઈ નહીં, ડૉક્ટર બતાવી ગયેલા, એ હિસાબે અમે કામ કરે, ધક્કો મારી દેતા, ઠંડુ પાણી નાખીને ધક્કો મારી દેતા.
ઓકે, હા, એટલે તમારા હિસાબે તમે જે પણ એને થાય એ બધું કરતા.
હા, કરતા હતા.
બરાબર. પછી કોઈ દવાઓ કે એવું કંઈ આમ તેમ કર્યું ખરું?
પછી દવા એક બાજથી લાવ્યા, પણ તેમાં મજા નહીં આવી. એક મહિના ચાલ્યો પછી પૂરું થઈ ગયું, પાછું નીકળે જ.
અચ્છા, ઓકે.
હા,
એટલે આવું બે વેતર વખતે સતત થતું હતું, થોડા થોડા મહિનાના અંતરે આ સતત આ પ્રોબ્લેમ આવતો હતો.
થયું. હા, થાય.
અત્યારે આ ત્રીજું વેતર છે, તો ત્રીજા વેતરમાં એ પ્રોબ્લેમ આવ્યો કે નહીં આવ્યો?
હમણાં ત્રીજા વેતરમાં એક પ્રોબ્લેમ જ નથી આવ્યો.
અચ્છા, તો મતલબ દર છઠ્ઠા મહિના થતું ને?
હા,
આ વખતે કેટલા મહિના થઈ ગયા?
હમણાં આ ત્રીજો મહિનો ચાલે, વિયાઈ ગયું પછી.
અચ્છા, વીઆઈ ગયું પછીથી.
હા
પહેલાં પ્રોબ્લેમ આવ્યો જ નહીં, એટલે ડિલિવરી પહેલાં બી ઘણી વખત પ્રોબ્લેમ આવે, આ વખતે પછી બી આવે, તે પણ નથી આવ્યો અને ત્રણ મહિના થઈ ગયા છે.
હા, નહીં આવ્યો. નહીં, હા, ડિલિવરી પછી બી આવતો હતો, પણ તે બી નહીં આવ્યો. હા, નથી આવ્યો. થઈ ગયા. હા
ઓકે, તો આ રિઝલ્ટ શેનાથી આવ્યું એ થોડીક વાત કરો. આજે તમારા હાથમાં છે આ પ્રોડક્ટ, તમે વપરાવી,
હા હા,
કઈ રીતના વપરાવતા પહેલાં તો એ જણાવો.
આ NETSURF કંપનીની જે પ્રોડક્ટ છે, જેમાં એડવાન્સ ફીડ સપ્લિમેન્ટ છે, પેટવેટ નામ છે એનું, અને અહીંયા તમે જોઈ શકો છો આ પેટવેટ બ્રીડ છે, બરાબર ને?
હા ને. હમ.
તો આ તમે ખવડાવ્યું, કઈ રીતના ખવડાવ્યું?
બરાબર.
બે ટાઈમ કેવી રીતના?
સાહેબ, ત્રણ ટાઈમ સાહેબ આપેલું.
ત્રણ ટાઈમ. આ પાવડર છે આ.
હા હા, પાવડર રોજે આપીએ ને આ ત્રણ ત્રણ દિવસ સુધી આપવાનું અઠવાડિયામાં.
હા, અઠવાડિયામાં ત્રણ દિવસ તમે આ બ્રીડ આપતા અને આ દરરોજ આપતા.
ત્રણ દિવસ આપવાનું. હા. આ દરરોજ પેટ.
આ સવાર સાંજ બે ટાઈમ આપતા?
હા, નહીં, સવારે જ આપતા.
સવારે જ આપતા, એક જ ટાઈમ.
હા, એક જ ટાઈમ.
અચ્છા, તો આ જ્યારે નિયમિત વાપર્યું, કેટલા દિવસ વાપર્યા પછી ભેંસનું વિયાણ થયું?
આ બ્રીડ માનું છે ને સર, ત્રણ ત્રણેક ડબ્બા જેવા લીધા.
ઓકે, અને આ કેટલા ડબ્બા વાપર્યા?
હા. આ તો લગાતાર ત્રણ ચાર ડબ્બા થઈ ગયા.
ઓકે, તો કેટલા દિવસ વાપર્યા પછી મતલબ ભેંસનું વિયાણ થયું તે મને થોડુંક જણાવો.
એ હમણાં ત્રણ મહિના બાકી હતા ત્યારથી અમે લીધેલું.
અચ્છા, એટલે હવે છ મહિના થઈ ગયા કહેવાય, બરાબર ને?
હા, છ મહિના થઈ ગયા.
ત્રણ મહિના પહેલાં વાપર્યું અને ડિલિવરી પછી અત્યારે પણ ચાલુ છે ને?
હા, પછી વાત ચાલુ છે, ચાલુ છે.
હા, તો આ વખતે આ જે દિલ નીકળવાની જે સમસ્યા છે એ બંધ થઈ ગઈ, આવી જ નથી એમ અત્યાર સુધીમાં.
બંધ થઈ ગઈ. નથી આવી. હા,
તો આ વાપર્યું એટલે એનાથી રિઝલ્ટ મળી ગયું તમને, બરાબર ને?
મળી ગયું. હા.
તો આ તો એમને વપરાયું, પછી એમની સાથે સાથે બીજે કોને વપરાયું વપરાયું?
પછી આ ગાય લોકોને.
અચ્છા, એટલે બંને ગાયોને વપરાવો છો?
હા, બંને ગાય.
અચ્છા, તો એમાં શું પ્રોબ્લેમ હતો?
એને દૂધ ઓછું હતું, પહેલા જ વેતરમાં હતું ને, એટલે ત્રણ લીટર.
આ જે અત્યારે અહીંયા ગાય જે છે આનું પહેલું જ વેતર છે કે?
હા. હા, આનું પેલું જ વેતર છે. આ બી પહેલી વેતર વાળી છે.
ઓકે, અને આ બી પહેલું વેતર છે, બંનેનું પહેલું જ વેતર છે.
હા.
તો એમાં શું સમસ્યા આવી?
એમાં પહેલા કહેતા નીકળશે વધારે, ત્રણ ચાર લીટર નહીં, છ લીટર ઉપર.
એટલે ઘરની જ ગાય છે કે વેચાતી લાવ્યા તમે?
વેચેતી લાવેલા.
અચ્છા, એટલે ત્યાં શું કીધેલું, કેટલું નીકળશે એમ?
છ સાત લીટર નીકળે, પણ નીકળ્યું નહીં, ત્રણ લીટર નીકળતું હતું.
અચ્છા, ત્રણ લીટર એક ટાઈમ, એટલે બે ટાઈમ કેટલું થાય?
હા, એક ટાઈમ. છ લીટર.
છ લીટર થતું.
એટલે આખો દિવસનું સો લીટર એક ગાયનું નીકળે.
અને પેલી ગાયનું
અને આ ગાયનું બી તેવું જ હતું.
એટલે છ ને છ બાર, બાર લીટર દૂધ નીકળતું.
બાર લીટર. હા.
અચ્છા, પછી આ ભેંસને જ્યારે તમે પાવડર ખવડાવ્યો તો આને તમે ક્યારથી ચાલુ કર્યું?
હા. આ ભેંસા ભેંસને ચાલુ થયું એટલે પછી એક મહિના પછી બે ગાય લાયા.
એ લોકોને ચાલુ કર્યું.
હા.
ઓકે, તો આ બંનેનું પહેલું જ વેતર છે.
પેલું જ વેતર.
તમને ઉમ્મીદ હતી કે ભાઈ છ સાત લીટર એક ટાઈમે નીકળશે એમ, બરાબર ને?
નીકળશે. હા.
તો આ જે પાવડર છે એ જ ખવડાવ્યું કે પછી આ પણ ખવડાવ્યું?
નહીં, આ નથી, આ પાવડર જ.
આ નહીં ખવડાવ્યું ને? અચ્છા, પાવડર જ આ ખવડાવ્યો.
હા.
આ કેવી રીતના ખવડાવતો? બે ટાઈમ કે એક ટાઈમ?
એક જ ટાઈમ.
એક જ ટાઈમ, સવારે કે સાંજે?
એક જ ટાઈમ. સવારે સવારે.
એટલે શેની સાથે મિક્સ કરીને ખવડાવતા?
દાણમાં.
દાળમાં.
હા, એક ચમચી એમાં ચમચી આવે, એ એક ચમચી નાખી દેવાની.
ઓકે, તો એક જ ટાઈમ તમે ખવડાવ્યું, એક એક ચમચી ખવડાવ્યું બેઉને, તો એનાથી અત્યારે દૂધમાં કેટલો ફાયદો થયો?
હા.
જે તમે કીધું કે સવાર સાંજ ત્રણ ત્રણ લીટર આવતું, અત્યારે કેટલું આવે?
હમ. હમણાં બાર લીટર આવે એક ગાયનું. બાર બાર લીટર, હા, સવાર સાંજ.
એક ગાયનું બાર લીટર સવાર સાંજ બે ટાઈમ મળીને, અને પેલી ગાયનું એનું બી બાર લીટર, એટલે ચોવીસ લીટર થઈ ગયું કહેવાય ને, બરાબર ને?
અને આનું બી બાર લીટર. હા, ચોવીસ લીટર. હા, ચોવીસ લીટર. હા.
જે પહેલાં કેટલું આવતું હતું? બાર લીટર.
હા,
તો આમ જોવા જઈએ તો ડબલ ઉત્પાદન થઈ ગયું, બરાબર ને?
ડબલ. હા,
તો શું લાગે, મતલબ પહેલાં જ્યારે તમે વાપરવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે કેટલોક વિશ્વાસ હતો? સાચું જ બોલજો.
નહીં, એ તો પહેલેથી અમે વાપરતા હતા.
અચ્છા
પછી આ પ્રોડક્ટ કોણ આપશે એમ, એટલે પછી એ મૂંઝવણમાં હતા.
અચ્છા
પણ એ અમારા સાહેબનો કોન્ટેક્ટ થઈ ગયો.
અચ્છા, જે અહીંયા જે ઊભા છે આ સાહેબનો કોન્ટેક્ટ થયો.
હા. હા, પછી હા, પહેલાં વાપરતા, પણ એ સુરતવાળા સાહેબ હતા.
ઓકે, પહેલાં તમે વાપરતા જ હતા. ઓકે, અને પછી એમનો કોન્ટેક્ટ થઈ ગયો અને એ લોકોએ તમને માહિતી આપી.
પછી આ સાહેબનો કોન્ટેક્ટ થઈ ગયો, માહિતી આપી. હા.
હવે એ માહિતી આપ્યા પછી તમે વાપર્યું તો વાપરીને તમે ખુશ છો ને કે આટલું દૂધનું ઉત્પાદનમાં વધારો થયો છે?
હા, ખુશ છે. હમ.
તો બીજા પશુપાલકને શું કહેવા માંગો છો તમે આ પાવડર વિશે? વાપરવું જોઈએ કે નહીં?
આ વાપરવું જોઈએ, આનાથી દૂધનો વધારો થશે.
થશે જ, બરાબર છે.
હા, થશે જ.
અને પહેલું વેતર હોય તો ખાસ.
પહેલું વેતર હોય તો ખાસ, કેમ કે એમાં ઓછું દૂધ હોય, એટલે આ ખવડાવવાથી દૂધનું પ્રમાણ વધી જશે.
હા હા, એટલે એ મોટા ભાગે પશુપાલક એવું કહેવા માંગે કે પહેલું વેતરમાં દૂધ ઓછું જ આવે, બીજા વેતરથી પછી વધે.
હમ. પછી
મોટા ભાગે પશુપાલક આવું કહે છે અમને.
હા,
તો અહીંયા તો આપણે પહેલા વેતરમાં ઓછું જ આવતું હતું અને પાવડર ચાલુ કર્યો એટલે દૂધનો વધારો થઈ ગયો, ઓલમોસ્ટ ડબલ થઈ ગયું, બરાબર ને?
વધારો. હા.
બીજું મારે એ જાણવું છે કે અત્યારે તમારી ગાયો જોઈએ ને તો એકદમ તંદુરસ્ત દેખાય છે. થોડુંક સાઈડ પર આવજો ને. આ બીજી ગાય પણ આપણે જોઈએ તો એકદમ તંદુરસ્ત છે અને ભેંસ જોઈએ તો ભેંસ પણ એકદમ તંદુરસ્ત છે, બરાબર ને?
હા.
તો અત્યારે ઘણી વખત કેવું હોય, પશુપાલકને ત્યાં તો ઘણા બધા વેપારી પણ આવતા હોય, તમારા ત્યાં આવે છે ખરા?
હા ભાઈ, આવે આવે.
અચ્છા, તો એ લોકો શું કહે,
આપવાના કે એમ કે, પણ અમે આપતા.
કેટલી કિંમત ગઈ ભેંસની?
આ લાખ રૂપિયા સુધી કીધી છે, પણ અમે આપતા આપતા નથી.
અચ્છા, Okay okay. મતલબ એક તો તંદુરસ્તીમાં પણ ફાયદો થયો એવું અમને દેખાય છે અહીંયા, એકદમ હેલ્ધી છે ગાયો.
હા,
અને આ જે નાના વાછરડાઓ છે, આ બધી વાછરડી છે કે વાછરડા છે?
વાછરડી છે બે વાછરડી.
એમને ખવડાવવાનું ચાલુ કર્યું કે નથી કર્યું?
હા, ચાલુ જ છે એને બી.
ઓકે, તો આ પણ તમે જોઈ શકો છો એકદમ તંદુરસ્ત છે. ઓકે, તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.